હેલો દોસ્તો, જય માતાજી, જય બાબારી. તો સ્વાગત છે મારા આજના બ્લોગમાં. તો આજે આપણે કામ કરવાનું છે તમાકુમાં પીલા ભાગવાનું. તો જોઈ શકો તમે, આ રીતે તમાકુનું ખેતર. આની અંદર આપણે ભાગવાના છે પીલા. પીલા તમને ખબર ના હોય તો કહી દઉં કે તમાકુની અંદર પીલા એ જ બહુ મોટું કામ છે પીલા ભાગવાનું. જો તમને બતાવું પીલા કેવા હોય, જોઈ લો. આને પીલો કહેવાય. જો આ ટાઈમસર ના ભાગીએ તો તમાકુ વિકાસ ના કરે અથવા તેની આપણે ઉતારો પણ સારો ના મળે. તેના માટે આપણે તમાકુના પીલા સમયસર ભાગી લેવા જોઈએ. જો તમે પણ તમાકુ વાવતા હોય તો પીલા ટાઈમ ટાઈમ ભાગી દેજો. ના તમાકુ જુઓ, હા જો વિકાસવાની તમાકુ આવી થઈ જાય, એટલે પીલા ભાગવા જરૂર છે તમાકુ માટે. તો તમાકુનો સારો પાક લેવો હોય તો પીલા ભાગવા જરૂરી છે. તો પીલા ભાગવા ચા બા પીને આપણે આવી ગયા કામ કરવા આપણું પોતાનું. તો ખેડૂતને બીજું શું કામ હોય, સવારે ઉઠીને ખેતરમાં, કારણ કે આજે એનું બિઝનેસ છે અને આજ અહીંનો જે પોતે માલિક છે. તો આપણે પોતે પોતાના માલિક, પોતે પોતાના નોકર, કોઈ આપણો સેટ નહીં. જોઈ લો, આપણને જ્યારે મન ફાવે ત્યારે કામ કરવાનું, જ્યારે મન ફાવે ત્યારે કામ કરવાનું.
જુઓ દોસ્તો, આવી રીતના કંઈક ભાગવાના હોય છે તમાકુના પીલા. તો તમે પણ જોઈ લો કે કઈ રીતના તમાકુના પીલા ભાગવાના.
જોઈ લો, આ જો આ કેવડા મોટા પીલા થઈ ગયા. જો બીજું કે પીલા વધવાનું કારણ કે તમે આપણે ટાઈમ ટાઈમ પાણી ના દઈએ તો પીલા વધારે મોટા થઈ જાય. તો પીલામાં તમાકુની અંદર પાણી અને ખાતર ટાઈમ ટાઈમ આપવું પડે, તો જેથી કરીને પીલા મોટા ના થાય.
જોઈ લો, અમે ખેતરમાં ભાગીએ છીએ પીલા તમાકુના ત્રણેય ભાઈઓ થઈને.
નીમો તો થયો ખરા કરે કે એલ્બો ખુલી ગયો. અમે ત્રણ ભાઈ ભાગતા હતા પીલા, પણ બે ભાઈ એમને જવાનું થયું, એક ભાઈને આઈટીઆઈમાં અને નાના ભાઈને જવાનું થયું જયેશ મહેતામાં સ્કૂલમાં. તો જઈએ આપણે, મોટર બંધ થઈ ગઈ તો મોટર ચાલુ કરવાની. બાકી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બ્લોગ ગમે તો લાઈક કરી દેજો. બાકી જઈએ આપણે ચાલુ કરવા.
આ પણ આપણી તમાકુ છે. આ થોડી લેટ વાયેલી, 15 દિવસ પાછળ વાયેલી છે. લાઇટ જીવ હા, જતી રહી લાઇટ. તો ગાઈઝ, હું તમને બતાવું અમારો કૂવો. તો જોઈ લો ગાઈઝ, આ છે અમારો કૂવો. જો અંદર કબૂતરા હે. અમારો આ જૂનો ગઈડિયા વખતનો કૂવો હે. આ જો અંદર કબૂતરા બધા કેટલા. લાઇટ તો નતું ગાઈઝ મોટરમાં, તો આપણે આવી ગયા પાછા તમાકુના ખેતરમાં. તો આ એક સહારો છે અને પૂરો કરી આપણે પાછું જવાનું છે ઘરે. ઘરે જઈને જવાનું છે. જે આપણી સાઈડમાં તમાકુ છે ને એમાં ખાતર નાખવાનું છે. તો આપણે આ એક સહારો પૂરો કરી જઈએ ઘરે. ઘરે જઈને ખાતર લઈને આવીએ પાછા તમાકુમાં નાખવા માટે. તો ચલો આપણે ફટાફટ આટલો સહારો પૂરો કરી દઈએ.
તો જો બપોરે ખાવાનો ટાઈમ થઈ ગયો હતો, તો આપણે જમી લઈએ બાજરીનો રોટલો અને દાળ ભાત, અને પેલો સાઈડમાં પડી છે ડુંગળી. તો હાલો, જમવું હોય તો તમારે.
તો દોસ્તો, આપણે જમી બમીને આવી ગયા તમાકુની અંદર ખાતર નાખવા. તો જોઈ લો આ રહી તમાકુ. આ તમાકુની અંદર આપણે ખાતર નાખવાનું છે, સલ્ફેટ, પોટાશ, યુરિયા અને ડીએપી. તો જોઈ લો આપણું આવી રહ્યું ખાતર. ચલો ડોલમાં કાઢી દઈએ ખાતર. તો જોઈ લો દોસ્તો, આપણે કાઢી લીધું ખાતર. તો આ જોઈ લો સલ્ફેટ, પોટાશ, યુરિયા. તો ચલો આપણે નાખવાનું ચાલુ કરી દઈએ તમાકુની અંદર. તો ભાઈઓ, આપણે ખાતર નાખી દીધું. જોઈ લો તમાકુની અંદર, જોઈ લો જે બધું વ્હાઈટ વ્હાઈટ દેખાય છે એ બધું ખાતર છે. ખાતર નાખીને પોણી પણ ચાલુ કરી દીધી, જોઈ લો, કારણ કે તત્કાલિક પોણી ચાલુ કરવાનું હતું તમાકુની અંદર. તો આપણે ચાલુ કરી દીધી તત્કાલિક પોણી. જોઈ લો એ પોણી. ફોન આપણો મારા પપ્પા લઈ ગયા હતા વડાગામ, એટલે આપણે ખાતર નાખવાનો વિડીયો ના બનાવી શક્યા. એમને થોડું કામ હતું એટલે લઈ ગયા હતા વડાગામ. બાકી જોઈ લો પોણી ચાલુ થઈ ગયું ખાતર નાખીને. હવે વાળી દઈએ ફટાફટ તમાકુની અંદર પોણી. હજુ 10 સહારા બાકી રહી જાય ખાતર નાખવાના, તે પણ નાખી દઈએ આપણે. જોઈ લો 10 સહારા બાકી હતા તો હું નાખું ખાતર અને હું વારું પોણી. બધા કે હું નાખી દઉં, બીજું નાખી દો તમે. હું
તો આપણે એક બાજુ પાણી વળાઈ ગયું હતું, તો બીજી બાજુ વારવાનું હતું. તો આપણે ચલો ડાળીઓ હપાડી કરી લઈએ. તો ફટાફટ ડાળીઓ હપાડી કરી લઈએ.
તો ફાઇનલી દોસ્તો, આપણો ઢાળીઓ હપારી થઈ ગયો છે, પાણી પણ ચાલુ થઈ ગયું છે. તો તમે જોઈ લો કે પાણી ચાલુ થઈ ગયું. હું પાવડો લઈને સીધું કરી લઉં બધું પાણીને બધું.
તો જુઓ, તમાકુનું પાણી વાળ્યા પછી કેવું દેખાય છે, સોના જેવું. તો આ છે કિસાનની મહેનત ભાઈઓ.
દોસ્તો, તમને ખબર જ હશે કે તમાકુની ખેતી માટે પાણી કેટલું ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે જો તમે વધારે પાણી આપો તો તમાકુના મૂળ બળી જાય અને જો ઓછું આલો તો તમાકુના પાંદડા પણ બગડી જાય. જો આમાં કમ્પ્લીટ માપ માપ જ પાણી દેવું પડે.
તો જોઈ લો તમે, તમાકુમાં પાણી વાળ્યા પહેલાંનો નજારો, કેવી દેખાય છે તમાકુ.
તો ગાઈઝ, જોઈ લો તમે, તમાકુમાં પાણી વાળ્યા પછીનો કેટલો ફેરફાર થઈ ગયો છે, જોઈ લો તમે. દેખાય છે ને પાંદડા લીલાછમ સોના જેવા. ગાઈઝ, પાણી વાળીને આવ્યા હતા ચા પીવા માટે. જોઈ લો, આવી બપોરની ચા, બપોરની ચા કઈ તો પી લઈએ ચા. હાલો, તમારે પીવી તો આવી જાઓ ચા પીવા. ચાલો, વાહ વાહ વાહ, પાણી વાળે બસ ગઈ ચાનો એટલો આનંદ આવે છે ભાઈ, સુકૂન એકદમ. ચા પી લીધી, હવે ચા પીને જઈએ પાછા ખેતરમાં, કારણ કે હવે 3 વાગે તો લાઇટ જતી રહ્યું હશે. પણ આપણે બીજા ખેતરની તમાકુના પીલા ભાગવાના છે, જે આપણે સવારે કરતા હતા એ કામ કરવાનું છે. તો ચલો જઈએ. બીજા ખેતરમાં આપણે પાણી વાળી દીધું, હવે આબા ખેતરનો વારો છે. જો આમાં ખાતર નાખવાનું ચાલુ છે, ખાતર નખાઈ જાય એટલે એની અંદર પણ કાલે પાણી વાળી દઈશું આપણે. તો આજે ખાતર નાખી દઈએ. જોઈ લો, ખાતર નાખવાનું ચાલુ છે. પીલા ભાગવાનું આજે બંધ રાખ્યું, કારણ કે આમાં પાણી વાળવાનું. તો આજનો મારો બ્લોગ ગમ્યો હોય તો બ્લોગને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ચેનલને. તો મળીએ આપણે કાલના બ્લોગમાં. તો જય માતાજી.